નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ધર્મ પ્રવક્તા, ધર્મ સંસદ 1008 વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિતજીએ આજે શંકરાચાર્ય, જેઓ હમણાં જ મુકેશ અંબાણીના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા, જ્યાં તેમણે પત્રકારો સાથે વાત કરી હતી અને ત્યારબાદ વિવિધ પ્રશ્નો જે ચાલી રહ્યા છે કે લગ્નમાં જવાય કે નહીં, ઉદ્ધવ ઠાકોરને ત્યાં જે ગયા હતા તે બાબતે પણ પ્રશ્નો ઊભા થયા હતા. સાથે સાથે શંકરાચાર્યજીએ કેદારનાથ મુદ્દે પણ કેટલાક પ્રશ્નો ઉઠાવ્યા હતા. તે બાબતે આજે વિદેશી ડોક્ટર ગાર્ગી પંડિતજીએ આ મુદ્દે જણાવ્યું હતું કે
રતશ્ચરતિ ભુવને શંકરાચાર્ય રૂપા, સાક્ષાત ભગવાન શંકર જ શંકરાચાર્યના રૂપમાં પરિભ્રમણ કરે છે. એ ચાર શંકરાચાર્ય એટલે જે ચાર મઠ ભગવાન આદ્ય શંકરાચાર્ય સ્થાપેલા, એટલે ઉત્તરમાં બદ્રિકાશ્રમમાં જ્યોતિર્મઠ, દક્ષિણમાં શૃંગેરીમાં શારદા મઠ, પૂર્વમાં પુરીમાં ગોવર્ધન મઠ અને પશ્ચિમમાં દ્વારકામાં શારદા મઠ. આ ચાર મઠ અને વર્તમાનમાં ચાર એના પ્રામાણિક શંકરાચાર્ય છે. એટલે શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી તે જ્યોતિર્મઠના, શ્રી સદાનંદ સરસ્વતીજી એ પશ્ચિમામના દ્વારકા શારદા મઠના, શ્રી નિશ્ચલાનંદ સરસ્વતીજી પુરી ગોવર્ધન મઠના અને શ્રી ભારતી તીર્થજી એ દક્ષિણ શૃંગેરી મઠના શંકરાચાર્ય છે. અને આ ચારે ચાર વર્તમાન સમયના પ્રામાણિક શંકરાચાર્ય છે. હવે એ શું કરે છે એ પ્રશ્ન ભક્તોએ કે હિન્દુ પ્રજાએ ઉઠાવવાનો નથી. એમને શું કરવાનું, એટલે હિન્દુએ શું કરવાનું અને કેવી રીતે કરવાનું એમના ચરણોમાં જઈને પૂછવાનું છે.
હા,
આ શંકરાચાર્ય ક્યાં જાય અને ક્યાં ન જાય એ વિષય એમનો નથી, એ વિષય એમનો પોતાનો છે. અને ભક્તોએ પૂછવાનું કે અમારે શું કરવાનું ને ક્યાં જવાનું. હવે વિવાહમાં જવાય કે ન જવાય, તો વિવાહમાં ન જવાય એવો કોઈ શાસ્ત્રીય પ્રમાણ છે નહીં. પૂર્વના શંકરાચાર્યો પણ વિવાહમાં આશીર્વાદ આપવા માટે ગયેલા છે. જેમનું સન્માન જળવાય, જેમનો પ્રોટોકોલ જળવાય, જેમને વિધિવત આમંત્રણ આપવામાં આવે અને જ્યાં ભક્ત પોતાની ઈચ્છા વ્યક્ત કરે ત્યાં શંકરાચાર્ય જઈ જ શકે છે.
શંકરાચાર્યજીએ હમણાં જ વિવાહ દરમિયાન જ કીધેલી છે વાત કે 228 કિલો સોનું ગાયબ થઈ ગયું છે, તો એ શું હકીકત છે?
કેદારનાથ મંદિરમાં જે ઓરિજિનલ કેદારનાથ છે તે ઓરિજિનલ એટલા માટે કહેવું પડે છે કારણ કે આજકાલ ડુપ્લિકેટ પણ માર્કેટમાં ફરતા થયા છે એટલા માટે. હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશં ચ શિવાલય, જે 12 જ્યોતિર્લિંગનો ઉલ્લેખ ભગવાન આદ્ય શંકરાચાર્ય એમના જ્યોતિર્લિંગ સ્તોત્રમાં કરે છે, તેમાં હિમાલયે તુ કેદારમ, હિમાલયમાં જે છે તે કેદારનાથ છે. હવે એ કેદારનાથ બાબાના દરબારમાં, મંદિરમાં ભક્તજનોએ, શ્રદ્ધાળુઓએ પોતાની શ્રદ્ધાથી, પોતાના પરિશ્રમથી, પોતાની આસ્થાથી સુવર્ણ અર્પણ કર્યું અથવા સુવર્ણના રૂપમાં પૈસા અર્પણ કર્યા કે અમારા તરફથી આ સુવર્ણ બાબાના ચરણોમાં અર્પિત થાય.
એના બદલે એ સુવર્ણના પૈસા જે છે અથવા એ સુવર્ણ જે છે તે અચાનક ચંપત થઈ ગયું અને એના બદલે પિત્તળની પરત અથવા પિત્તળનો ઉપયોગ કરવામાં આવ્યો. તો શ્રદ્ધાળુ પ્રશ્ન પૂછે કે ના પૂછે કે આ સુવર્ણ ક્યાં ગયું? હવે એ પ્રશ્ન પૂછવાનું સાઈડમાં રાખી અને જે એનો કારભાર સંભાળે છે એ નવી જ યોજનાઓ સાથે દિલ્હીમાં એક રેપ્લિકા બનાવવાનું નક્કી કર્યું. જો માત્ર કેદારનાથ નામ આપવામાં આવ્યો તો કોઈને વાંધો હોય એવું છે જ નહીં. વાંધો એટલા માટે આવ્યો કે એવું કહેવામાં આવ્યું પછી તમે ઓરિજિનલ એટલે હિમાલયના કેદારનાથમાં ન જાઓ તો ચાલશે, એના બદલે દિલ્હીના જ કેદારનાથમાં દર્શન કરી લો. તો પછી એવી જ રેપ્લિકા સંસદની બનાવવામાં આવે તો, એવી જ રેપ્લિકા પ્રધાનમંત્રીની અને સીએમની, મુખ્યમંત્રીની બનાવવામાં આવશે તો ચાલશે કે? તો ખોટા MODI અને ખોટા યોગીજી ચાલશે? તો એ જો નહીં ચાલે તો ખોટું કેદારનાથ અથવા રેપ્લિકા કેદારનાથ કેવી રીતે ચાલશે? ખોટા MODI, યોગી, અમિત શાહ, રાહુલ, કેજરીવાલ બની અને તમે સહી કરી શકશો? જો નહીં કરી શકો તો ખોટા કેદારનાથ અથવા રેપ્લિકા કેદારનાથમાં જઈ અને એ પુણ્ય કેવી રીતે પ્રાપ્ત થાય જે હિમાલયના કેદારનાથમાં જઈને પ્રાપ્ત થાય? એટલે એ વસ્તુનો વિરોધ કર્યો છે, નહીં કે શિવાલય બનવાનો વિરોધ કર્યો છે. કોઈ પણ શિવાલય બને, ભવ્ય બને, શાસ્ત્રીય રીતિથી બને તો કોઈ પણ આચાર્યને ક્યારે પણ વિરોધ હોતો જ નથી. વિરોધ એ છે જ્યાં શાસ્ત્રની આજ્ઞાનો અનાદર થાય, જ્યાં પ્રતિષ્ઠાના નામે નાટક કે ઇવેન્ટ થાય, એનો જ વિરોધ હોય છે. વિરોધ શિવાલય બનવાનો હોતો જ નથી.
ઉદ્ધવ ઠાકરેજીના ઘરે શંકરાચાર્યજી ગયા, એ બાબતનો બી કંઈ વિરોધ છે?
ઉદ્ધવ ઠાકરે હિન્દુ ખરા કે નહીં? હિન્દુ કોઈ પ્રેમ રાખે આચાર્ય સાથે અને ભાવ ભક્તિથી આમંત્રણ આપે અને પાદુકા પૂજનની ઈચ્છા અભ્યર્થના વ્યક્ત કરે તો એને ત્યાં શંકરાચાર્ય જાય એમાં કોઈને શું વાંધો હોઈ શકે? હવે હનુમાનજી રાવણને ત્યાં ગયા અને રાવણને ત્યાં કેમ ગયા? તો કે રામજીની વાત મૂકવા માટે ગયા. ધર્મના પ્રચાર માટે કોઈને પણ ત્યાં જવું હોય તો શું વાંધો છે? જો ધર્મ વિષયની ચર્ચા અથવા પ્રશ્ન અથવા જિજ્ઞાસા કોઈ પણ કરે અને પોતાની ઈચ્છા વ્યક્ત કરે કે મારે પણ હિન્દુ રૂપે પાદુકા પૂજન કરવું હોય તો કોણ એને વંચિત રાખી શકે? એને શું કામ વંચિત રાખવું જોઈએ? એટલે એક હિન્દુ તરીકે કોઈની પણ, હિન્દુ આચાર્ય તરીકે કોઈ હિન્દુ ભક્તને ત્યાં જાય એમાં વાંધો જ શું છે? અને શંકરાચાર્ય ક્યાં જવું એનો નિર્ણય પ્રજાને કરવાની જરૂર નથી. પ્રજાને શું કરવું એ નિર્ણય હિન્દુના આચાર્ય કરશે, પણ હિન્દુ ધર્મીઓને શું કરવું એ તો એમના ચરણમાં બેસીને પૂછવાનું હોય. એ ક્યાં જાય, શું જાય એ જાણે જ છે ક્યાં જવું અને ક્યાં ન જવું. એટલે ધર્મના પ્રચાર અર્થે જ્યાં પણ જશે, સોનાની વીંટી છાણમાં પડી હોય તો કડવી કે નહીં? હીરાની વીંટી કડવી. તો કોઈ હિન્દુ ધર્મથી ચ્યુત થયો હોય અથવા ધર્મના માર્ગમાં હોય તો એને ત્યાં જવું જ અથવા જઈ શકાય છે.